જય ગિરનાર.
જય ગિરનારી.
ચાલો મિત્રો, જય ગિરનારી, શુભ સવાર, મહાદેવ હર. તો આજે આપણે બીજો દોર શરૂ કરી દીધો છે, જે ઝીણા બાવાથી મઢીથી માળવેલા સુધીનો. તો બન્યા રહેજો. આ ઘોડી ચડવાની સ્ટાર્ટ થઈ ગઈ છે ઓલરેડી. તો આજે છે અગિયારસ. અગિયારસનું કહેવાય પબ્લિક વધી ગયું છે અહીંયા. 40 રૂપિયામાં ડીશ જુઓ.
હાલો ભાઈ, ભૂંગળા બટેટા, ભૂંગળા બટેટા, ભૂંગળા બટેટા.
ચોસ નાખજો થોડો.
તો હવે શું કહેવાય કે આપણે ઘોડી ચડી ગયા ને ત્યારબાદ હવે કિશોરભાઈ જોવો સેના જોર ગરમ. તો શું કહેવાય, અત્યારે છે ને આની વેલ્યુ થાય હો ભાઈ, આવી જગ્યાએ આની વેલ્યુ થાય, કારણ કે ઘોડી આ બહુ પુષ્કળ મોટી છે. અને ફરીવાર કહું છું કે બીજી ઘોડી તમે ચડો એટલે ટાવર તમને મળી જાય અહીંયા વાતચીત કરવા માટે, બાકી નેટ કોઈ હાલે નહીં. તો ત્યારબાદ ઘડીક રહીને આપણે ઉતરવાનું છે અને ત્યારબાદ આપણે પોગવાનું છે માળવેલા, અને પછી આપણે રાત રોકાવું અને ત્યારબાદ સવારે પાછા આપણે નીકળશું બોરદેવીએ, જ્યાં કહેવાય કે ગોરીયો ગાળો, ખોડિયારમાંનો ધરો, બધા બ્લોગ આવવાના છે. તો વિનંતી છે કે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને અવશ્ય પ્રેસ કરો, જેથી કરીને તમને ફૂલ લીલી પરિક્રમાની જર્ની મળી જાય. તો આ છે એનો બીજો ભાગ, અને પહેલો ભાગ તમે ઝીણા બાવાની મઢીનો ન જોયો હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, ત્યાંથી તમે પહેલો ભાગ જોઈને પછી આ બીજો ભાગ જોવો એટલે તમને આખી લીલી પરિક્રમાની જાણકારી મળતી રહે. જો મિત્રો ભીડ જુઓ અત્યારની.
ચાલો મિત્રો, ચા બની ગઈ છે, જુઓ એકદમ લાકડા જેવી. તો હાલો બધા પીવા. ચા પી લઈએ, ત્યારબાદ ઘડીક વાર આરામ કરશું. એક નંબર બની હો ભાઈ ચા. તો હવે અહીંથી આપણે જવાનું છે કાલે બોરદેવીએ, છેલ્લી નાઇટ ત્યાં છે. તો આજે આ સાંજ પડે આ વિડીયો આપણો કમ્પ્લીટ થાય. જો ચા પી લીધી ને ત્યારબાદ બેઠા છીએ. કિશોરભાઈ, આવા વિડીયો કોઈ પરિક્રમાના બનાવ્યા છે? કોઈ ભાઈ મારા ખ્યાલથી બનાવ્યા નહીં હોય. હા, બનાવ્યા હશે, એ લોકો અંદર આવે અને વયા જાય. આવી રીતે જમવા કરવાનું બનાવવું ને એ બધું ભાઈ થોડુંક હાર્ડ તો પડે હો, કારણ કે આ ઠેલા જુઓ, એમાં ઠેલામાં એક એક મણ વજન છે. ખંભામાં છે ને સાપટા પડી ગયા ખરેખર. તો હવે આજની રાત આપણે અહીંયા રોકાવું, ત્યારબાદ કાલ સવારે પાછા આપણે નીકળી જાહું ત્રીજા પડાવે. જોયું આગળ હતી શાક માર્કેટ, અને ત્યારબાદ આપણે શાક લઈ લીધું ને હવે જઈએ આગળ અને રાંધવાની શરૂઆત કરી દેવું. ત્યારબાદ એમ કહેવાય કે રાંધશું ને પછી જમશું. તો આ તો માળવેલા પડાવ દિવસ બીજો. તો કાલે આપણે હવે રોકાવાના છીએ બોરદેવી, ત્યારબાદ નીકળશું Bhavnath.
સુધારાઈ ગયું છે અને ત્યારબાદ ચૂલો જગે છે. તો આજે આ પ્રકારનું શાક છે, રીંગણા, ટમેટા અને બટેટાનું.
હેલો ગાઈઝ, કેમ છો તમે બધા મિત્રો? I hope કે તમે બધા મજામાં હશો. આજે શૂટિંગ હું ઉતારું છું અને રાકેશભાઈ બનાવે છે શાક ફર્સ્ટ વાર. આજે હેનું શાક બનાવે છે? આપણને એમાં બટેટા, ટમેટા, રીંગણા એવું બધું મિક્સમાં દેખાય છે. હવે જોઈએ રાકેશભાઈનું શાક કેવું બનાવે છે ફર્સ્ટ વાર. બાજુમાંથી એક માતાની તાવડી લીધી છે, કારણ કે અમારી તાવડી ફૂટી ગઈ હતી એકચ્યુઅલી, એટલે ફર્સ્ટ વાર આજે તાવડી પણ લાવ્યા છે બીજાની. અમારી સાથે હતી એ તાવડી આજે ફૂટી ગઈ છે. અને અમારી સાથે છે એક મસ્તનું ફેમિલી, બે દાદા છે, બે મોટા બા છે. દાદા, કેમ છે તમને લીલી પરિક્રમામાં આજે આ વખતે કેવું કેવું લાગ્યું? જોરદાર લાગ્યું ને? તો વાંધો નહીં. હાલો, તો અત્યારે વાગ્યા છે 5:30 અને અત્યારે જંગલમાં થોડુંક થોડુંક દી હાથમાં એવું થઈ ગયું છે. અને અમારી સાથે જે બે મોટા બા હતા એ અમને આજે થોડીક હેલ્પ કરે છે, અમને રોટલો બનાવી દે છે, કારણ કે અમારી સાથે જે મિત્ર હતો એ આગળ થઈ ગયો છે, એટલે એને રેકને રોટલો બનાવતા આવડતો હતો. હવે અમારી હેલ્પ કરવા બે મોટા બા આવ્યા છે, એ અમને રોટલો બનાવી દે છે, જે પહેલાં અમારી સાથે હતા, થોડીક થોડીક હેલ્પ કરે છે, એનો પણ અમે દિલથી ધન્યવાદ કરીએ છીએ.
ચાલો મિત્રો, જમવાનું થઈ ગયું છે. તો અત્યારે આપણે જે રીંગણા બટેટાનું શાક કર્યું હતું એ થઈ ગયું છે. ચાલો, તો કિશોરભાઈ બેસી ગયા છે અને એમ કહેવાય કે અંધારું થઈ ગયું છે અત્યારે. તો હવે જો બાજરાના રોટલા છે, રીંગણા બટેટાનું શાક ને સાય. તો આજે માળવેલની આયા પડાવ આજનો પૂરો થયો આ વિડીયો. હવે ત્રીજો જે આપણે પડાવ છે એ બોરદેવીથી શરૂ થાય. તો હાલો, આ વિડીયો આયા સુધી, જ્યાં સુધી આમ ખાઈ લઈએ ત્યાં સુધી તમે ચાલો ખાવા.
એક
ચાલો મિત્રો, તો આ આજનો આપણો આ વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ.
શાક છે એમાં?
તો તમને મજા આવી તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હાલો, નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી મહાદેવ હર. આવજો, બાય બાય, ટાટા, જય ગિરનારી.